નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. લ્યો બોલો, બે વર્ષ પહેલા મૃત્યુ પામેલાએ મનરેગામાં કામ કર્યું. વડોદરામાં દીકરાને પૈસા ઉપાડ્યાનો મેસેજ મળ્યો ને રહસ્ય ખુલ્યું. પંચોતેર દિવસની હાજરી પૂરીને સત્તર હજારનું મહેનતાણું ચૂકવી દીધું. મહિલાનું પંચોતેર દિવસ મસ્ટરમાં હાજરી પૂરી આ કામમાં કૌભાંડીઓ દ્વારા ગામના પાછલા ફળિયામાં રહેતા ગંગાબેન રાવજીભાઈ પાટણવાડિયાનું તારીખ પંદરમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ અવસાન થયું હોવા છતાં તેમના નામનું જોબ કાર્ડ બનાવ્યું હતું. આ સાથે તેમના નામના મસ્ટરમાં પંચોતેર દિવસ સુધી હાજરી બતાવી હતી અને તેમના મહેનતાણાની રકમ રૂપિયા સત્તર હજાર નવસો પચીસ તેમના એકાઉન્ટમાં જમા થતા તે રકમ મનરેગા અધિકારી અને સરપંચે તેમના મળતિયાઓ દ્વારા ઉપાડી લીધી હતી. એકાઉન્ટમાંથી રકમ ઉપાડી હોવાનો મેસેજ સ્વર્ગસ્થ ગંગાબેન પાટણવાડિયાના પુત્ર લાલજીભાઈને આવતા તેઓ ચોંકી ઉઠ્યા હતા. પોતે અશિક્ષિત હોવાથી તેમના મિત્રને બતાવતા આ બાબતે તપાસ શરૂ કરાઈ હતી, જેમાં ચોંકાવનારું કૌભાંડ બહાર આવ્યું હતું. કૌભાંડીઓએ એટીએમ કાર્ડ જ લઈ લીધું હતું. કૌભાંડીઓએ સ્વર્ગસ્થ ગંગાબેનનું જોબ વર્ક, જોબ કાર્ડ અને એટીએમ કાર્ડ અધિકારીને બતાવવાના નામે ગંગાબેનના પુત્ર પાસેથી જ લઈ લીધું હતું, જેમાં ગંગાબેનના એકાઉન્ટમાં પાંચ તબક્કામાં જમા થયેલી રકમ ઉપાડી લીધી હતી. દરમિયાન આ કૌભાંડની તપાસ માટે અરજદારે અરજીઓ કરતા તપાસ તાલુકા વિકાસ અધિકારી માધુરી પટેલને સોંપવામાં આવી હતી, જેમાં તેઓએ પણ કૌભાંડમાં સામેલ તત્કાલીન તલાટી ઉર્મિલા શાહ સહિત અન્યને બચાવવાના પ્રયાસો કર્યા હતા. ટીડીઓની પણ આ તપાસમાં ઢીલ. સમસાબાદના મનરેગા યોજના કૌભાંડની રજૂઆત જિલ્લા કલેક્ટર સુધી પહોંચતા જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાએ તાલુકા વિકાસ અધિકારી માધુરી પટેલ સહિત ત્રણ કર્મચારીની બદલીના હુકમ કર્યા હતા, જેમાં તાલુકા વિકાસ અધિકારી માધુરી પટેલની સાવલી તાલુકા પંચાયતમાં કરી હતી. તેઓને છૂટા કરતા પહેલા સમસાબાદની તપાસ કરીને ફરિયાદ દાખલ કરાવવા માટે સૂચના આપતા તેઓએ શનિવારે વરણામા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. વિકાસ અધિકારીની પોલીસ ફરિયાદ મુજબ વરણામા પોલીસ મથકમાં તાલુકા વિકાસ અધિકારી માધુરી કંચનભાઈ પટેલ દ્વારા નોંધાવવામાં આવેલી ફરિયાદ અનુસાર તેઓ ફરજ ઉપર જોડાયા તે પહેલા મનરેગા યોજનાની અરજી અનુસંધાને નિયામક ગ્રામ વિકાસ એજન્સી વડોદરાની સૂચના મુજબ તપાસ કરતા જાણવા મળ્યું કે તાલુકાના સમસાબાદ વડોદરાના જોબ કાર્ડ ધારકોને જૂન ડિસેમ્બર બે હજાર બાવીસના સમયગાળામાં પાંચ તબક્કે રોજગારી આપવા માટે મસ્ટરો ઇસ્યુ કરાવવામાં આવ્યા હતા. મસ્ટરોમાં હાજરી પૂરીને વેતનના નાણાં શ્રમિકોને બેંક એકાઉન્ટમાં જમા કરાવવામાં આવ્યા હતા. દરમિયાન એક શ્રમિક ગંગાબેન રાવજીભાઈ પાટણવાડિયાના ખાતામાં રેગ્યુલર નાણાં જમા કરાવવામાં આવ્યા હતા. પંચોતેર દિવસની હાજરીના નાણાં ખાતામાં જમા કર્યા. ગંગાબેન પાટણવાડિયાનું ફેબ્રુઆરી બે હજાર બાવીસે અવસાન થયું હતું. સામાન્ય સંજોગોમાં શ્રમિકનું મૃત્યુ થયા બાદ તેનું જોબ કાર્ડ રદ કરવાનું હોય છે, પરંતુ આ કિસ્સામાં યોજનામાં મૃતકનું નામ ચાલુ હતું. તેના મસ્ટર રોલમાં પંચોતેર દિવસની હાજરી પણ પૂરવામાં આવી હતી. તેના અનુસંધાને મહેનતાણા પેટે તેમના બેંક એકાઉન્ટમાં રૂપિયા સત્તર હજાર નવસો પચીસ જમા કરાવવામાં આવ્યા હતા.
સરકારી નાણાંની ઉચાપત દરમિયાન મનરેગા યોજના હેઠળ બેંક ખાતામાં જમા થયેલા વેતનની રકમ વાસણા ભાયલી રોડ પર આવેલ બેંકના એટીએમ મશીનરીમાંથી ઉપાડી લેવામાં આવી હતી અને સરકારી નાણાંની ઉચાપત કરવામાં આવી છે. આ મામલે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી વડોદરાને મળેલ લેખિત હુકમ અન્વયે આની પાછળ અજાણ્યા શખ્સની સંડોવણી સપાટી પર આવી હતી. ફરિયાદ બાદ પોલીસે તપાસ શરૂ કરી. આ અંગે વરણામા પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવી હતી. વરણામા પોલીસે ફરિયાદને આધારે અજાણ્યા ભેજાબાદ સામે મથકમાં રૂપિયા સત્તર હજાર નવસો પચીસની ઉચાપત મામલે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. આ કૌભાંડની ઝીણવટભરી તપાસ કરવામાં આવે તો ચોંકાવનારી વિગતો બહાર આવે તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી.
ગઈ તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસના રોજ અત્રેના પોલીસ સ્ટેશનમાં, અત્રેના વરણામા પોલીસ સ્ટેશનમાં સમસાબાદ ગામનો એવો બનાવ છે કે તારીખ વીસ આઠ બે હજાર બાવીસથી ત્રીસ એક બે હજાર ત્રેવીસના સમયગાળા દરમિયાનમાં સમસાબાદ ગામના મનરેગા યોજના હેઠળના લાભાર્થી ગંગાબેન રાવજીભાઈ પાટણવાડિયા નાઓ એ આ યોજનામાંથી આ યોજનામાં જોબ કાર્ડ લઈ અને આ યોજનાનો લાભ લીધેલો. આ ગંગાબેન રાવજીભાઈ પાટણવાડિયા નાઓ તારીખ પંદર બે બે હજાર બાવીસના રોજ ડેથ થઈ ગયેલા. તેમ છતાં પણ તેઓનું જોબ કાર્ડ ચાલુ રહેલું અને તેઓની જોબ કાર્ડ ચાલુ રહેલું અને તેઓની છેલ્લા જે મતલબ આ સમયગાળા દરમિયાન છેલ્લા કમસે કમ પાંચ મહિનાના સમયગાળાની તેઓની હાજરી કુલ પંચોતેર દિવસની ભરવામાં આવેલી અને એ પંચોતેર દિવસની હાજરી દરમિયાનના તેઓના મહેનતાણાના મતલબ એ પંચોતેર દિવસની હાજરીના કુલ રૂપિયા સત્તર હજાર નવસો પચીસ આ ગંગાબેનના એકાઉન્ટમાં bank H D F C bank Vasna road Bhayli ખાતે જમા થયેલા અને એ પૈસા કોઈ અન્ય ઈસમે એટીએમમાંથી ઉપાડી લઈ આ મનરેગા યોજના ની ચીટ કરેલ હોય, જેથી એ બાબતે ટીડીઓ વડોદરા નાઓએ માધુરીબેન પટેલ નાઓએ અત્રેના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને હાલમાં આ ફરિયાદ અનુસંધાને કોણ આરોપી છે એની તપાસ તજવીજ હાથ ધરવામાં આવેલ છે.